હા, બોલો.
વસરામ બાપુ લાગતા નહીં. શાકભાજી એની વેચી માર્યા થોડી.
શાકભાજી વેણી લઈએ. હવે તુવેરો હારી બાજી છે.
હા.
તુવેરો લઈ લઈએ, ત્યારે તુવેરો મોંઘી હશે.
પણ થોડું અંદર જવું પડશે.
અંદર જઈએ એટલે કોઈ ભારાય નહીં આપણે.
હા, લડો છે.
થઈને મોય બેસી જઈએ.
હા.
કોઈ ભારાય નહીં ને.
અને ગમે તેમ બાર બૂમો પાડે તો બહાર નહીં નીકળવાનું આપણે, હો.
વેણી લઈએ. નહીં આપણો અહીંથી બહાર બહુ ના પાડે.
ઓહો, હો. હા.
આ મારા બેટો આ વખતે છે ને વરસાદ ને બરસાદ ને થયો હારો, તુવેરે હારી થઈ છે અને આ વખતે ઉતરશે, હારું ઉતરશે પાક એવું લાગે છે મને. પણ હારું આગુ પાછું જઈએ ત્યાં કોક ના કોક કરી જાય, એ જરા ધોવું પડે. આંટો મારતો જવું પછી જમવા જવું. તો મારા બેટા ગમે એ વીણી જાય, આ તો કઈ કહેવાય નહીં. અત્યારે શું શાકભાજીના ભાવ બહુ છે અને માણસોને મફત ગોતતા હોય છે. એટલે આ હારો કોણ અંદર બે આંટા મારે છે કોક?
એટલે શંભુલાલ.
પડશે ભાઈ.
કોક આવ્યું છે યાર, આ તો
લ્યા, કોક આવે છે.
હા?
લોચો પડશે આપણે.
લોચો પડશે વેણવામાં.
બહાર નીકળી જા બહાર.
કોણ છે?
કોણ છે?
બહાર આવો બહાર.
અરે ભાઈ, અમે તો તુવેરો શાક કરવા લેવા
શાક કરવા આવ્યા નહીં અમે.
અલા ભાઈ, કોને પૂછીને તમે કર્યા?
અરે વસરામ બાપા પૂછ્યું તું યાર અમે.
અરે ભાઈ, વસરામ બાપા ક્યાંથી હોય? હું જ છું અહીંયા.
અરે વસંત બાપાનું કઈ અમે આયા કે ભાઈ થોડી તુવેરો લઈ આવીએ.
ના ભાઈ ના, મને કઈ વાત જ નથી થઈ.
અરે ભાઈ, અમે પૂછીને આયા હતા.
અને આ આટલી બધી તમે થેલી ભરીને એટલી રહ્યા છો?
આ તો શાક કરવા જ લીધી છે યાર.
શાક કરવા
ના ભાઈ ના, તમે થેલી મૂકી દો.
અરે ભાઈ, અમારે
થોડી તો આવે.
મારી વાત સાંભળો, થેલી મૂકી દો તો મહેરબાની કરી.
થોડી તો આવે યાર.
અરે થોડી બે એમાં શરમ ચાલે જ નહીં. તમે મૂકી દો, થેલી લઈ લો, મૂકી દો.
હમણાં ના યાર.
અને મને પૂછ્યા વગર તમે કર્યા જ કેવી રીતે?
અરે પૂછીને આયા અમે તો ગેટ ઉપર તો અમે જઈએ છીએ.
કોણ ગેટ ઉપર હતું?
એ હું વસંત બાપો છું એમ કહેતા હતા.
અરે વસરામ બાપો કે, પણ હું વસરામ બાપો છું, બોલો.
અમે ઓળખતા નતા.
તમારે બે હાથા છીએ આ તો યાર.
તારે? અને આવી રીતે હોય?
ગેટ વાળા હતા કે તમે હતા?
અરે ભલા માણા, તમે સાચું બોલો સાચું, અને આવી રીતે કોઈના ખેતરમાં કરાય નહીં.
પણ અમે પૂછ્યું હતું એ ભાઈ.
અને શાકભાજીના ભાવની ખબર તમને?
શાકભાજી ભાવ તો ઊંચા છે, મને ખબર.
હા, તો પછી આ માણસો રાત દી આખી રાત જાગે છે, તારે આવી રીતનું રહે છે અને તમે વીણી જાઓ હે?
શાકભાજી થોડી લઈ આવીએ. અમે કીધું થોડી વેણી આવીએ શાક.
ના ભાઈ ના, અને તમે મહેરબાની કરીને બહાર નીકળી જાઓ હવે. અને આમ તો ફરી ફરકતા નહીં આ બાજુ.
આ ડોહાન પાઘડીનું તો મૌન રાખો યાર.
અરે કશું માન ન રખાય, ખોટું બોલે એનું માન શું રાખવાનું?
યાર આવું ના ચાલે યાર આ તો યાર.
ગેટ ઉપર એક કાકા હતા કે ભાઈ વસંતભાઈ કે હું જાતે કે મારે શાક કરવા
માણસો ખોટું બોલીને બધું ભરમાવે, પણ આપણે સમજવું જોઈએ.
પણ અમે ઓળખતા નતા એટલે કીધું હાલો ભારી ગયા તુવેરો હારી છે.
હા, એટલે ભાઈ કરી ગયા.
હા, હવે આવી ગયા હોય.
આવું હોય?
પણ આ 20 મણ 5 કિલો લઈ જવા દે ના હું
મારી વાત સાંભળો, 5 કિલો નહીં 10 કિલો લઈ જાઓ, પણ પૂછીને આવવું જોઈએ, એમ નામ ન કરાય. તમે ચોરીના બહાને કર્યા એટલે તમને ન દેવાય હવે.
પેલો ભાઈ અમને છેતરી ગયો, એને એમ કીધું કે હું વસંત બાપુ નહીં ભાઈ બહાર જશે તો અમે મેં કોકનું કે પછી જઈએ.
ના ભાઈ ના, એવી રીતે કરાય જ નહીં. અને આ તો ટોટલ એમે બહાર ત્યાં મૂકેલું પાટિયું કે રજા સિવાય અંદર આવવું જ નહીં.
અમે જોયું જ નહીં પાર્ટીઓ હું તો.
અરે ભાઈ, જોવું જોઈએ ને, આપણે ગમે એના કેમ્પમાં જઈએ આપણે તો પેલા જોવું પડે.
અભણ છીએ એટલે
અરે કોકને પૂછી આપવાનો કે ભાઈ આ પાટિયામાં શું લખ્યું છે, હે?
આવડતું નતું એ
આપણને ગુજરાતી નું આવડતું હોય અને હિન્દી લખ્યું હોય તો કોકને પૂછીએ. અત્યારે બધા ભાષાના માણસો રોડ પર નીકળતા હોય છે, ગમે એને પૂછો કે ભાઈ આ છે ને અંદર જવાની મનાઈ છે એવું લખ્યું છે. હે?
અમને વાંચતા આવડતું નતું એટલે નકર અમે
ના ના ના, તમે આ બહુ ખોટું કરો છો ને. હું તો કહું છું મહેરબાની કરીને કોઈ જગ્યાએ આવી રીતે તમે કરતા નહીં.
પેલો ભાઈ તો આપડા જોડે 500 રૂપિયા લઈ ગયો છે.
એ ગેટવાળો પૈસા શાકભાજી મેળવવા માટે તો 500
શાકભાજીના. કે કોઈ કહેતા નહીં એમ કેતો તો અમોન તો.
એટલે આ બાપા આ કોઈ માણા રાખ્યો જ નથી અમે. એ કોઈક માણા રોડે હશે ને એવડો ઉભો રહી ગયો ને તમને છેતરી ગયો.
ચૂનો લગાવી દીધો 500 નહીં.
અમને તો એને લગાવી દીધો યાર.
એટલે ખોટું કર્યું ને તમે.
500 લઈ ગયો કીધું અમારે.
મારું કહેવાનું છે તમે ખોટું કર્યું ને દંડ થયો કે નહીં?
થઈ ગયો.
હા.
અમે કીધું 5 દાખલે તું એલા એટલે 500 વસૂલ થઈ જાય કીધું અમારે તો.
અરે ભાઈ, જે સાચું રહ્યું ને એ જ આપણો ધર્મ છે. ખ્યાલ આવ્યો? આવું ખોટું કરવા જઈએ એટલે નુકસાન થાય જ.
આ એનું નુકસાન થયું આ.
હા.
હાચાનો હો ગૌ એ ભાઈ આપણને છેતરી ગયો, 500 લઈ ગયો જૂઠા.
ત્યારે? આ હે ને આવું વસ્તુ થાય તમે અને આવી રીતે હે ને લેવા જાઓ ને એટલે ખોટું પડે.
તમે શાકભાજી નહીં હાલતા, અમારે શું કરવાનું યાર?
ના ના, બરોબર છે.
થોડી ઘણી.
હવે આમાં શું કહેવાય?
આમાં તો પહેવાય નહીં દે અમોન તો.
મારી વાત સાંભળો, હવે આમાં શરમનો અમારે કહેવાય નહીં, પણ આ વસ્તુ તમે પોતે તમારા દિલ ઉપર હાથ રાખીને વિચારો કે આવું ખોટું કર્યું છે આપણે?
આપણે હા, અમે
આપણને એવું ભાવના થાય છે અંદરથી?
એવી ભાવના થાય કે અમે ખોટું કર્યું.
હા, આપણો અંતરાત્મા અંદરથી ના પાડતો હોય તો આપણે કેવી રીતે કામ કરવાનું?
અમે કોકના ખોટા લીધા એટલે અમારા ગયા.
હા, આ વસ્તુ આપણે પોતાને સમજવી જોઈએ.
બરોબર. ભગવાને અમને બતાવ્યું.
હે,
ભગવાને અમને બતાવ્યું.
બતાવ્યું કે ભાઈ તમે
આપણે દર વખતે ગાંધી જયંતિ ઉજવી છે, એના સત્યના પ્રયોગોના પુસ્તકો વાંચી છે, સભાઓમાં જઈ છે, પણ કંઈક તો ઉતારો અમલમાં, કંઈક તો લાવો. હે,
તે આપણે કોઈના ખોટા પૈસા નહીં લેવાના.
આપણને સમજાવે છે કે ભાઈ
લેવાનું નહીં, ખોટું કોઈની પેલી એ કરવાની નહીં.
અરે કોઈ દિવસ ખોટું બોલવાની વાત જ નહીં.
હા,
ખોટું બોલવાનું નહીં, ખોટું સાંભળવાનું નહીં. કોઈ જગ્યાએ વસ્તુ આ રહી ને એમાં તમારે જોવું જ નહીં.
ના ના, અમે તમારી વાત અમે માફી માંગીએ તમે પૂછ્યા વગર.
હા. હા, અને પછી હવે અમે તો તમને કહીએ છીએ લઈ જાઓ, પણ તમે છે ને કોઈ પણ જગ્યાએ જાઓ પૂછીને લઈ જાઓ, કોઈ નહીં ના પાડે તમને.
હા. વાત સાચી જ તમારી હો.
હા, પૂછ્યા વગર કોઈને તો
હા.
હા, પેલો ભાઈ
અને આપણે કોઈને પૈસા દઈને એવું કરવાની જરૂર જ શું?
એ નહીં, પેલો ભાઈ અમારા મનમાં કહે, એટલે 500 મહિના આલ્યા.
હા. સાચી વાત છે તે.
અમારે મફત નતું લેવું.
ના ના ના, હું તો કઉ છું આમ જો ભાઈ ઉપર વાળાનો આપણે છે ને એની ઉપર ભરોસો રાખવાનો અને એની જ બીક, એ બધું જુએ છે.
ઉપરવાળો બેઠો બેઠો બધું જોવે શું કરશે?
બધું જુએ છે. આપણે એમ કે કોઈ નથી એટલે લઈ જઈએ, પણ એ નથી જોતો. હે, આપણી આંખોથી ઈ જોવે છે.
આપણી વખત એ જોવો છે.
હા, ત્યારે આટલા સરસ માતાજીના પવિત્ર દિવસો છે અને આપણે આવું ખોટું કરીએ, હે?
ઉપરવાળો તો. હા.
તમારા હાથે થોડો ગવાર વેણને લો મોન.
હા, તે વાંધો નહીં, તમે વીણી લો, હું ઉભો છું.
હા, હા.
અને તમે છે ને લઈ જાઓ, તમ તારે વાંધો નહીં.
હા.
પણ છે ને કોઈ જગ્યાએ આવું ભૂલ ન કરશો અને આવી રીતનું નહીં કરવાનું આપણે.
ભૂલ નહીં કરીએ. પૂછ્યા વગર કોઈને હેતરમાં નહીં જઈએ.
બસ. અને અમારા ખેડૂતને જે શું છે ભાઈ, હવે જે ખાય ઈ ચોર ખાય મોર ખાય, થોડું ઘણું વધે એ અમારા ભાગમાં આવે. ત્યારે પણ.
હેરાન રાખો.
ચોર ખાય, મોર ખાય, ગાય ખાય, બધાય આપણું
હા, ત્યારે પણ
હા, ગવાર
એવું છે.
અમે શું છે, ખોટું નથી ચલાવતા ભાઈ.
જો, ગવાર આપણે
કે
ગવાર ગવાર તો આપણો
જો
માણસ ખોટું જો
મસ્ત માથા
મસ્ત એમ તો થોડો થોડો વેણી લે.
કરે ને તો ખોટું કરે તો નથી ચલાવતા. બાકી ખાવાનું જે વસ્તુ છે ને એમાં કોઈ દિવસ કોઈ ના નથી પાડી અમે. પણ હમણાં પૂછ્યા વગર આવી રીતે ગર્યા હોય ને આવું કરતા હોય તો વિરોધ કરીએ કે ભાઈ તમે ખોટું ન કરશો ભાઈ.
ના ના, બરોબર છે, તમારી વાત સાચી છે.
બસ
લે હેડો, એ બહુ ના લેવાય, હેડો.
લાખ રૂપિયા ના
બસ બસ, ભગવાનનો ભરોસો રાખજો હો.
જો
હા, તમારું સારું
બસ બસ
તો પાછા
થજો હો, કે તમે મને શાકભાજી આલી.
બસ બસ બસ. હા, અને ગાંધીજીએ આપણને જે સૂચન કર્યા છે ને ભાઈ, એને અમલમાં મૂકજો, સુખી થશો.
હા, બરોબર છે તમારી વાત હો.
હા, આ સત્ય જ ધર્મ છે.
હા.
આપણું જે કર્મ રહ્યું ને એ સાચું હોવું જોઈએ.
સત્ય મેં જાય એ જ સાચું.
બસ.